નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. હું છું આપની સાથે ઇકબાલ શાહ. ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર હોવા છતાં પણ કેટલીક ગૌચર જમીનો રાજકીય માણસો દ્વારા પચાવી પાડવામાં આવી છે અને આ અંગેની અનેક રજૂઆતો કરવા છતાં પણ આજ દિન સુધી સરકાર દ્વારા ગૌચરો ખાલી કરવામાં ન આવતા ગૌમાતાઓને જાહેર માર્ગ પર ફરવાની ફરજ પડી રહી છે. ત્યારે ગૌમાતાઓ જાહેર માર્ગ પર ફરતા કેટલાક વાર અકસ્માતોના બનાવો સહિત લોકોની જિંદગી જોખમમાં મુકાઈ રહી છે. ત્યારે સરસ્વતી તાલુકાના અબલુવા ગામના ચાલુ ડેલિગેટ દ્વારા ગૌચરની જમીન પચાવી પાડતા પૂર્વ સરપંચના પુત્ર ઠાકોર વિક્રમજી બળવંતજી સહિત ગામના કેટલાક આગેવાનો દ્વારા આજ રોજ પ્રાંત અધિકારીની કચેરીમાં આવેદનપત્ર આપી આ ગૌચરની જમીનમાં થયેલા ગેરકાયદેસરના દબાણને દૂર કરવા અને ચાલુ ડેલિગેટે પોતાના હોદ્દાનો દુરુપયોગ કર્યો હોવાની તેઓ હોદ્દા પરથી દૂર કરવા આવેદનપત્રમાં માંગ કરવામાં આવી હતી. તો આવેદનપત્રમાં ઠાકોર વિક્રમજી બળવંતજીના જણાવ્યા મુજબ અબલુવા ગામના ચાલુ ડેલિગેટ ઠાકોર વેરસીજી નાગજીજી તથા તેમના પુત્રો દ્વારા અબલુવા ગામની સર્વે નંબર ચારસો પોત્રીસવાળી ગૌચર જમીનમાં પાકા તબેલાનું ચાલીસથી પચાસ ચોરસ વાર બાંધકામ કરીને ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું છે. તદુપરાંત અબલુવા ગામમાં આવેલી ખાતા નંબર બસો દસવાળી જમીનની આશરે એકસો દસ વીઘા શાહ કાંતિલાલ હીરાલાલે આ ખેતીની જમીન ગૌચરના નામે દાન આપી દીધેલી છે. પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી અબલુવામાં ગામના ચાલુ ડેલિગેટ ઠાકોર વેરસીજી નાગજીજી તથા તેમના પુત્રો આ જમીનનો ગેરકાયદેસર કબજો ભોગવટો કરી રહેલા હોવાનું ગામના જ ઠાકોર વિક્રમજી બળવંતજીએ આક્ષેપો કરતી અરજી પ્રાંત કચેરી સહિત ઓનલાઈન સહિત ઓનલાઈન મુખ્યમંત્રીને રજૂઆત કરી આ ગૌચરની જમીનને ખાલી કરવી, તેઓને હોદ્દા પરથી દૂર કરવામાં આવે તેવી માંગ કરી છે. તદુપરાંત અબલુવા ગામની ગૌચરની કુલ જમીન પૈકી દસ વીઘાથી વધુ જમીનમાં ઠાકોર વેરસીજી નાગજીજી તથા તેમના પુત્રો ભેગા મળી ખેતી કરી ઉપજ મેળવી રહ્યા છે. જેથી અરજદારે નામ નામદાર હાઈકોર્ટનો સહારો લઈ કાનૂની કાર્યવાહી કરવી ન પડે તે માટે સરકારશ્રીના નિયમો અનુસાર આ ગૌચરની જમીન ઉપરથી ગેરકાયદેસર રીતે કબજો દૂર કરી તાત્કાલિક ધોરણે કાનૂની કાર્યવાહી કરવા પ્રાંત અધિકારીને આપેલા આવેદનપત્રમાં માંગ કરવામાં આવી હતી. તો આ અબલુવા ગામની ગૌચર જમીનમાં થયેલા ગેરકાયદેસરના દબાણો ચાલુ ડેલિગેટ દ્વારા પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને કરવામાં આવ્યો છે હોવાથી તેઓને પોતાના હોદ્દા પરથી દૂર કરી અબલુવા ગામની ગૌચરની જમીન પરથી થયેલ ગેરકાયદેસરના દબાણો દૂર કરવામાં આવે તેવી પણ માંગ કરી હતી. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
હમ ઓકે ઓકે.
અબલુઆની અંદર અ, ઠાકોર વેસીજી અ, નાગજીજી ડેલીકટ તેમના પુત્રો દ્વારા આ ગૌચરમાં દબાણ કરવામાં આવેલું છે. તે અ, પ્રાંત સાહેબને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. પ્રાંત સાહેબને રજૂઆત કરીએ છીએ કે આ તાત્કાલિક આ જમીન ઉપર જે ગૌચરની જમીન ઉપર ડેલીકટ ચાલુ ડેલીકટે દબાણ કર્યું છે તેને તાત્કાલિક દૂર કરવામાં આવે અને અ, બીજી અ, જે શાહના નામે અ, અબલુઆમાં જમીન મૂકેલી છે ગૌચરના નામે, તેમાં પણ કબજો કરીને અ, અ, જ ખેતીનું ઉત્પન્ન કરી રહ્યા છે. એટલે આ કલેક્ટર સાહેબને આવેદનપત્ર અ, આલવાનું છે અને મુખ્યમંત્રીને અ, ઓનલાઈન અ, આવેદનપત્ર મૂકી મોકલવામાં આવ્યું છે.
કેટલા સમયથી આ આ રીતે વાવેતર કરવામાં આવે છે?
અ, કેટલા પંદરથી વધુ વર્ષથી આ અ, ડેલિગેટ વાવેતર કરવા કરી રહ્યા છે અને એમાં કોઈ કાર્યવાહી કરતા નથી.
કેવી માંગ છે તમારે?
અ, તો તાત્કાલિક ધોરણે આ અ, દ- દબાણ દૂર કરે કરતા વત્તા ડેલિગેટને તાત્કાલિક હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવે.
તમારું નામ શું છે અને શું હોદ્દો તમારો?
ઠાકોર વિક્રમજી બળવંતજી અબલુઆ.
શું હોદ્દો છે તમારો?
મારા પપ્પા સરપંચ છે, તેમના પુત્રો.